લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, રામા પીરની જય. વ્રજમાં ગોકુળિયું છે ગામ વાલમ ઝુમકડું રે.
વ્રજમાં ગોકુળિયું છે ગામ વાલમ ઝુમકડું
રે. જશોદાનંદ બાબાને કેસે વાલમ ઝુમકડું રે.
જશોદાનંદ બાબાને કેસે વાલમ ઝુમકડું
રે. આપણો કાનો મોટો થયો વાલમ ઝુમકડું રે.
આપણો કાનો મોટો થયો વાલમ ઝુમકડું
રે. તમે માગા લઈને જાવ વાલમ ઝુમકડું રે.
તમે માગા લઈને જાવ વાલમ ઝુમકડું
રે. જશોદા બલસાણામાં આવ્યા વાલમ ઝુમકડું રે.
જશોદા બરસાણામાં આવ્યા વાલમ ઝુમકડું
રે. આવ્યા ભકુ ભણને ઘેર વાલમ ઝુમકડું રે.
આવ્યા ભકુ ભણના ઘરે વાલમ ઝુમકડું
રે. ભાભી કેંગ્યા મારા ભાઈ વાલમ ઝુમકડું રે.
ભાભી ક્યાં મારા ભાઈ વાલમ ઝુમકડું
રે. ભાભી સટકો કરી બોલ્યા વાલમ ઝુમકડું રે.
ભાભી સટકું કરી બોલા વાલમ ઝુમકડું
રે. બેની શું પડ્યા છે કામ વાલમ ઝુમકડું રે.
બેનું શું પડાશે કામ વાલમ ઝુમકડું
રે. હું તો કાનું માગું લાવી વાલમ ઝુમકડું રે.
હું તો કાનું માગું લાવી વાલમ ઝુમકડું
રે. તારો કાનુડો છે કાળો વાલમ ઝુમકડું રે.
તારો કાનુડો છે કાળો વાલમ ઝુમકડું
રે. ઈ તો ગાયું નો ગોવાળ વાલમ ઝુમકડું રે.
ઈ તો ગાયુંનો ગોવાળ વાલમ ઝુમકડું
રે. ઈ તો માખણિયાનો સોર વાલમ ઝુમકડું રે.
ઈ તો માખણિયાનો ચોર વાલમ ઝુમકડું
રે. મારી રાધા છે રૂપાળી વાલમ ઝુમકડું રે.
મારી રાધા છે રૂપાળી વાલમ ઝુમકડું
રે.
એવા કાને કોણ દે સોડી વાલમ ઝુમકડું રે.
એવા કાને કોણ દે સોડી વાલમ ઝુમકડું રે.
રે માતા પાસા ઘેર આવ્યા વાલમ ઝુમકડું રે.
માતા પાસા ઘેરે આવ્યા વાલમ ઝુમકડું રે.
રે કાનો ગાયું સારી આવ્યો વાલમ ઝુમકડું રે.
કાનો ગાયો સારી આવ્યા વાલમ ઝુમકડું રે.
રે માતા કેમ સોયું દાસ વાલમ ઝુમકડું રે.
માતા કેમ સોયું દાસ વાલમ ઝુમકડું રે.
રે તારું માગું લઈને ગઈતી વાલમ ઝુમકડું રે.
તારું માગું લઈને ગઈતી વાલમ ઝુમકડું રે.
રે તારી મામીએ ના પાડી વાલમ ઝુમકડું રે.
તારી મામીએ ના પાડી વાલમ ઝુમકડું રે.
રે માતા એમાં શું મુંજાણા વાલમ ઝુમકડું રે.
મામી એમાં શું મૂંઝાણા વાલમ ઝુમકડું
રે. ક્યાં છે આયર કુળમાં તાણ વાલમ ઝુમકડું રે.
ક્યાં છે આયર કુળમાં તાણ વાલમ ઝુમકડું રે.
રે કાને વેણું એવી વગાડી વાલમ ઝુમકડું રે.
કાને વેણું એવી વગાડી વાલમ ઝુમકડું રે.
રે સૌદ ભુવન લાગ્યા ડોલવા વાલમ ઝુમકડું રે.
સૌદ ભુવન ડોલવા લાગ્યા વાલમ ઝુમકડું રે.
રે ઓલી રાધા પડી માંદી વાલમ ઝુમકડું રે.
ઓલી રાધા પડી માંદી વાલમ ઝુમકડું રે.
રે રાધા આખ્યું નોયું ગાળે વાલમ ઝુમકડું રે.
રાધા આંખ્યું નો ઉઘાડે વાલમ ઝુમકડું રે.
રે દેશના વયદ તેડાવ્યા વાલમ ઝુમકડું રે.
દેશના વયદ તેડાવ્યા વાલમ ઝુમકડું રે.
રે આખું બલસાણા મુંજાણું વાલમ ઝુમકડું રે.
આખું બરસાણા મૂંઝાણું વાલમ ઝુમકડું રે.
રે રાધાની માવે મુંજાણી વાલમ ઝુમકડું રે.
રાધાની મારે મૂંઝાણી વાલમ ઝુમકડું રે.
રે મારે શું કરવો ઉપાય વાલમ ઝુમકડું રે.
મારે શું રે કરવો ઉપાય વાલમ ઝુમકડું રે.
રે ત્યાં તો ચાર પાંચ ગોપી આવી વાલમ ઝુમકડું રે.
ત્યાં તો ચાર પાંચ ગોપી આવી વાલમ ઝુમકડું રે.
રે. ગોકુળમાં કાનો કાંઈક જાણે વાલમ ઝુમકડું રે.
ગોકુળમાં કાનો ક્યાંક જાણે વાલમ ઝુમકડું રે.
રે. ગોકુળથી કાનાને તેડાવ્યો વાલમ ઝુમકડું રે.
ગોકુળમાંથી કાનાને તેડાવ્યો વાલમ ઝુમકડું રે.
રે. રાધાના કાનમાં કાંઈક કીધું વાલમ ઝુમકડું રે.
રાધાના કાનમાં કાંઈક કીધું વાલમ ઝુમકડું રે.
રે. રાધા તરત બેઠી થઈ વાલમ ઝુમકડું રે.
રાધા તરત બેઠી થઈ વાલમ ઝુમકડું રે.
રે. રાધા કાના વિવાહ થયા વાલમ ઝુમકડું રે.
રાધા કાના વિવાહ થયા વાલમ ઝુમકડું રે.
એ રાધા કાના વિવાહ થયા વાલમ ઝુમકડું રે.
રાધા કાના વિવાહ થયા વાલમ ઝુમકડું રે.
રે. ત્યાં તો રાધાની માં બોલ્યા વાલમ ઝુમકડું રે.
ત્યાં તો રાધાની માં બોલા વાલમ ઝુમકડું
રે. મારી રાધા તમને દીધી વાલમ ઝુમકડું રે.
રે. મારી રાધા તમને દીધી વાલમ ઝુમકડું
રે. રૂડા માંડવડા રોપાવ્યા વાલમ ઝુમકડું રે.
રૂડા માંડવડા રૂપાવ્યા વાલમ ઝુમકડું
રે. પરણ્યા રાધાજીને કાન વાલમ ઝુમકડું રે.
પરણા રાધાજીને કાન વાલમ ઝુમકડું રે.
એ વ્રજમાં ગોકુળિયું છે ગામ વાલમ ઝુમકડું રે.
વ્રજમાં ગોકુળિયું છે ગામ વાલમ ઝુમકડું રે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન.
ચંદ્ર ભગવાન.